અહી ભારતીય પરંપરાગત લગ્નની વ્યવસ્થા, તેમાં આવનારી બધી મહેનત, ટીમ અને ધન વ્યવસ્થા માટે મનોબળ વધારતા ટોચના વીસ પોઝિટિવ અફર્મેશન્સ, જે તમને આત્મવિશ્વાસ, આનંદ અને સમૃદ્ધિ સાથે વધુ પૂર્ણ કરવામાં મદદ કરશે. જો તમે સવારે તમારા રોજિંદા કાર્ય કરતી વખતે અને રાત્રે સૂતા પહેલા ઓડિયો ચાલુ કરીને આ અફર્મેશનને સાંભળશો, તો તે ખૂબ જ સારી રીતે કામ કરશે. હું વિશ્વાસ રાખું છું કે મારા પુત્ર પુત્રીના લગ્નનું દરેક આયોજન દિવ્ય આશીર્વાદથી પૂર્ણ થાય છે. હું વિશ્વાસ રાખું છું કે મારા પુત્ર પુત્રીના લગ્નનું દરેક આયોજન દિવ્ય આશીર્વાદથી પૂર્ણ થાય છે. હું વિશ્વાસ રાખું છું કે મારા પુત્ર પુત્રીના લગ્નનું દરેક આયોજન દિવ્ય આશીર્વાદથી પૂર્ણ થાય છે. લગ્નનો દરેક વિભાગ, રસોઈ, મંડપ, ડેકોરેશન, સંગીત, મહેમાન બધા સુમેળથી કામ કરી રહ્યા છે. લગ્નનો દરેક વિભાગ, રસોઈ, મંડપ, ડેકોરેશન, સંગીત, મહેમાન બધા સુમેળથી કામ કરી રહ્યા છે. લગ્નનો દરેક વિભાગ, રસોઈ, મંડપ, ડેકોરેશન, સંગીત, મહેમાન બધા સુમેળથી કામ કરી રહ્યા છે. હું શાંત, સંયમિત અને આનંદિત છું. હું શાંત, સંયમિત અને આનંદિત છું. હું શાંત, સંયમિત અને આનંદિત છું. બધું સમયસર અને યોગ્ય રીતે થઈ રહ્યું છે. બધું સમયસર અને યોગ્ય રીતે થઈ રહ્યું છે. બધું સમયસર અને યોગ્ય રીતે થઈ રહ્યું છે. હું શાંત, સંયમિત અને આનંદિત છું. બધું સમયસર અને યોગ્ય રીતે થઈ રહ્યું છે. હું શાંત, સંયમિત અને આનંદિત છું. બધું સમયસર અને યોગ્ય રીતે થઈ રહ્યું છે. ઈશ્વર મને દરેક પગલે યોગ્ય માર્ગદર્શન આપે છે. ઈશ્વર મને દરેક પગલે યોગ્ય માર્ગદર્શન આપે છે. ઈશ્વર મને દરેક પગલે યોગ્ય માર્ગદર્શન આપે છે. દરેક વ્યક્તિ પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપી રહી છે. દરેક વ્યક્તિ પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપી રહી છે. દરેક વ્યક્તિ પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપી રહી છે.
ધન, સમય અને સાધન બધું સરળતાથી મારી પાસે પહોંચી રહ્યું છે. ધન, સમય અને સાધન બધું સરળતાથી મારી પાસે પહોંચી રહ્યું છે. ધન, સમય અને સાધન બધું સરળતાથી મારી પાસે પહોંચી રહ્યું છે. હું દરેક વ્યવસ્થામાં સૌહાર્દ અને પ્રેમની ઉર્જા અનુભવું છું. હું દરેક વ્યવસ્થામાં સૌહાર્દ અને પ્રેમની ઉર્જા અનુભવું છું. હું દરેક વ્યવસ્થામાં સૌહાર્દ અને પ્રેમની ઉર્જા અનુભવું છું. મારા મનમાં સકારાત્મકતા છે અને તે આખા લગ્ન પ્રસંગમાં ફેલાઈ રહી છે. મારા મનમાં સકારાત્મકતા છે અને તે આખા લગ્ન પ્રસંગમાં ફેલાઈ રહી છે. મારા મનમાં સકારાત્મકતા છે અને તે આખા લગ્ન પ્રસંગમાં ફેલાઈ રહી છે. દરેક અડચણ એક અવસર બનીને આવશે અને સરળતાથી ઉકેલાઈ જશે. દરેક અડચણ એક અવસર બનીને આવશે અને સરળતાથી ઉકેલાઈ જશે. દરેક અડચણ એક અવસર બનીને આવશે અને સરળતાથી ઉકેલાઈ જશે. મારા પરિવાર અને સહયોગીઓ સર્વે આનંદપૂર્વક જોડાયેલા છે. મારા પરિવાર અને સહયોગીઓ સર્વે આનંદપૂર્વક જોડાયેલા છે. મારા પરિવાર અને સહયોગીઓ સર્વે આનંદપૂર્વક જોડાયેલા છે. રસોઈયા, ડેકોરેટર અને બધી ટીમ ખુશીથી અને ઉત્સાહથી કાર્ય કરી રહી છે. રસોઈયા, ડેકોરેટર અને બધી ટીમ ખુશીથી અને ઉત્સાહથી કાર્ય કરી રહી છે. રસોઈયા, ડેકોરેટર અને બધી ટીમ ખુશીથી અને ઉત્સાહથી કાર્ય કરી રહી છે. રસોઈયા, ડેકોરેટર અને બધી ટીમ ખુશીથી અને ઉત્સાહથી કાર્ય કરી રહી છે. મંડપ અને સમારંભ સ્થળ દિવ્ય પ્રકાશથી ઉજ્જવળ બની રહ્યું છે. મંડપ અને સમારંભ સ્થળ દિવ્ય પ્રકાશથી ઉજ્જવળ બની રહ્યું છે. મંડપ અને સમારંભ સ્થળ દિવ્ય પ્રકાશથી ઉજ્જવળ બની રહ્યું છે. મહેમાનોને દરેક બાબતમાં સંતોષ અને પ્રેમનો અનુભવ થાય છે. મહેમાનોને દરેક બાબતમાં સંતોષ અને પ્રેમનો અનુભવ થાય છે. મહેમાનોને દરેક બાબતમાં સંતોષ અને પ્રેમનો અનુભવ થાય છે.
ઈશ્વર મારા હાથથી આ શુભ કાર્ય પૂર્ણ કરાવી રહ્યા છે. ઈશ્વર મારા હાથથી આ શુભ કાર્ય પૂર્ણ કરાવી રહ્યા છે. ઈશ્વર મારા હાથથી આ શુભ કાર્ય પૂર્ણ કરાવી રહ્યા છે. આજના આ સુખદ પ્રસંગ માટે હું દરેક ક્ષણે આભાર અનુભવું છું. આજના આ સુખદ પ્રસંગ માટે હું દરેક ક્ષણે આભાર અનુભવું છું. આજના સુખદ પ્રસંગ માટે હું દરેક ક્ષણે આભાર અનુભવું છું. આજના આ સુખદ પ્રસંગ માટે હું દરેક ક્ષણે આભાર અનુભવું છું. મારા હૃદયમાં શાંતિ અને સમૃદ્ધિ વસે છે. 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 ધનની વ્યવસ્થા સરળતાથી અને યોગ્ય રીતે થઈ રહી છે. ધનની વ્યવસ્થા સરળતાથી અને યોગ્ય રીતે થઈ રહી છે. ધનની વ્યવસ્થા સરળતાથી અને યોગ્ય રીતે થઈ રહી છે. મારા દરેક નિર્ણય મારી અને સૌની સુખાકારી માટે છે. મારા દરેક નિર્ણય મારી અને સૌની સુખાકારી માટે છે. મારા દરેક નિર્ણય મારી અને સૌની સુખાકારી માટે છે. મારા દરેક નિર્ણય મારી અને સૌની સુખાકારી માટે છે. હું આ લગ્ન પ્રસંગને આનંદ, પ્રેમ અને એકતાનો ઉત્સવ બનાવી રહ્યો છું. હું આ લગ્ન પ્રસંગને આનંદ, પ્રેમ અને એકતાનો ઉત્સવ બનાવી રહ્યો છું. હું આ લગ્ન પ્રસંગને આનંદ, પ્રેમ અને એકતાનો ઉત્સવ બનાવી રહ્યો છું. ઈશ્વરની કૃપાથી આ લગ્ન એક દિવ્ય યાદગાર અનુભૂતિ બને છે. ઈશ્વરની કૃપાથી આ લગ્ન એક દિવ્ય યાદગાર અનુભૂતિ બને છે. ઈશ્વરની કૃપાથી આ લગ્ન એક દિવ્ય યાદગાર અનુભૂતિ બને છે. તથાસ્તુ, તથાસ્તુ, તથાસ્તુ.